ટ્રેક્ટર વાળાને કીધું છે તો તું ફટાફટ આવી જા. અને પેલાને કહે તું ખાતર લેતા કે લે, ખાતર નાખી દે તો બાજરી હારી થાય. હું એટલા ગોળી વેણે તો દોરી દઉં કે કંપનીના લેવલ લેવલ ના પણ ખાતર નખાઈ દઉં ને એટલે બાજરી વસ્તીને ગામમાં બાજરી બાજરી બધી વાવી દીધી, વસ્તીને મગફળી બધું વાવી દીધું છે. મને પાટા કમ્પ્લીટ દોરી દેવા દે એટલે એને ભૂલ ના પડે, પાછી બુદ્ધિ નહીં, પાછો રખડેલ થઈ ગયો તો ગામમાં, જેના તેના હંગાથી જતો રહે, આખો આખો દાડો આવતો નહીં. ઓ શું જોય છે?
હું ગોમોથી આવું હમણાં હાલ બસ.
અલ્યા હમણાં એક થપ્પા હોય ગામમાં કેમ જોય છે?
મારો કોમ છે, ભાઈ નો ફોન આવ્યો કે હાલ ગોમમાં કોમ છે.
ભાઈ બંધ ખાવા નહીં હાલે, આમાં બાજરી પેલું ખાતર તને કીધું કે થેલી ઉપાડતા.
પણ તમારે શું ઘર આગું છે, જઈને લેતા આવો કે મારો ગોમમાં હાલ આવું પાછો.
અને હું મજૂરી કરાવ લે કરું છું અને તારા ઓલે નહીં કરતો
તો એ તો હાલ ઓલે કરો છો. અરે મને તમે હું હાલી દીધું છે
તો આ બાજરી કરાવ લેવા આવું છું અને તારા ઓલે
તમારો લે. હું શું બાજરી રોટલા જ ખાઉં છું કદી.
અને ઘેર પેલો બે જેટીઓ અને એ બાયરી
એ બાયરી હોનો જાતે કરે છે બધો.
જાતે હમણાં તું બોલું ને મોઢા હમણાં જરા મોઢા છે સરબર સરબર બોલું છું તારે.
શું છે આ મોઢા કરું છું, જે બોલું છું મારા મોઢા બોલું.
હેડ પેલું ખાતર લેતા હેડ.
મારા ગોમમાં જાઉં, હું ગોમમાં જઈને આવું પાછું કરવું બને, જે કરવું એ કરી.
અને છાણે વાળે તું
મારા હમણાં હાલ આવું પાછો કોમ છે, પડાપૂછ ના કરવાની તમારે.
પરાપૂછ કરવા નહીં, તું ભાઈ ખાતર લાવવાનું કરજે તું.
લેતા આવો છો પડી વાત કરો છો.
મારો પીટ્યો જો કે આ બાપની ઉંમર પહોંચી તો આ છોકરો જે સમજતા નહીં. આ મજૂરી તો હું એના છોકરાઓને તો મજૂરી કરું છું, આમાં મારા હાથે કરવું પડશે. લઈ આવજે મને ખાતર તાન જા.
હા, ઓને શાનો ફોન કરે છે? ભગાને આવતો નહીં. શાનો બે હિરોત પાસ હોય તો બધું પબ્લિક હેડેટ કરે છે પાછી. જલ્દી આવે તાન કેમ. હા હવે આવે છે.
અરે આ શાનો આવ્યો તું
તું તો હું શાનો એમ બે, તું શું કરતો તો?
લાયો? અરે ઓ લેટ તો હેડજે આપણે તો.
આવી ગયું છે તો. પણ તું શા માલ લગાડી આટલી બધી?
એટલે મારા બાપો યાર લોહી પી જાય, કોઈ ખાતર લાવીને હોમો નાખીને શેરા કરા છું, હું પાટા કરું છું, તું બોધ ને.
આ તો હું કેટલું પેલું કરતા વસ્તુ મળ્યું છે ખબર છે
એ તો હું એ ના પાડીને આમ કરવું હોય તો કરો, હું મારા માટે કરવા થઈને કઈ હોમો થઈને આવતો રહ્યો હું તો.
તાને. લેડ તું બહુ ટાઈમ લગાડી.
હા
તો સર હું અંતર
એ તો
હો સરપંચ.
હા
કોઈ નહીં હોય, કોમ જ જઈએ છે, થોડું કોમ હતું તે.
હો
માપમાં રહો હો.
હા બાપો જ છીએ અમે તો.
ના ના હવે કોમ જ જઈએ છે, થોડું કોમ છે કે એટલે
કોજી કોમ કોમ
હાર હાર તમને છે ખબર નહીં તમારે શિવ કોમ છે.
આવજો તાન.
આખા કંપની આબરૂ કાઢી છે બે હોય.
આનું ખબર તો નહીં પડી જાય કે વાત
નહીં પડે તો કે અમે તો કોમ જઈને કહી દેજે.
બરોબર છે, તો મેં કીધું છે ને આપણે.
લેડો તાન જાવ કા
હવ
માર પણ નમકીન બમકીન ના લાવા તાન તારા
એવું કોઈ નતું મારા પાસે તો કશું.
તો બે તો કે તો બે તો
હે ઓય વળી શું કરી બેઠા. હા
તે બાપો આપવા જ નહીં દેતો તને નહીં?
અલે કોમ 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 કેટલું કોમ યાર, પછી તું મારે તો શું કરવાનું યાર તણ.
કમ્પ્લીટ છે પાછું.
હે એ તો હું હોટીનમાં ખબર પડી હતી.
હવે હું યાર કેટલો આમ રિક્સ લઈ લાય બોલ. તારે સરપંચ કેવું લાગ્યું તને? કીધું નહીં કા?
આ કદાચ લાવ્યા
આ પેલા સોમાની છે લાવ્યો.
એ એવું છે ને એમાં ના ના સરપંચ ના કોઈ વાત પડતી આપણે હતા દીધું.
તાર બાપુ માં તે ભેગા થયા હતા કહેતા હતા કે તે મારા છોકરાને હોર્ન હોર્ન છે રાખો.
હું
કે અમે તો ભાઈબંધ છે, અમે એવું કરતા જ નહીં એમ કીધું તું. હું હવ તાર કહેવાનું ના પાછું શું છે વસ્તુ.
બરોબર એમાં ક્યાં જવા એ ખબર ના પડી તો. હમ હમ
તાર બાપુ તમે બહુ કોમ કરાવે છો.
હમ
હા
અરે તો કોથળામાં આવતા તો બાટલામાં લાવ્યો તે શું કરીને લાવ્યો આઈડિયા કરી?
હા, આ તો આપણી કમાલ છે યાર.
ઓહ
કોઈ પકડી નાખે એટલે શિકાત કોમ જ હતો, પોણી બોણી લઈને જાય છે.
અચ્છા, હોશિયાર તો શું હો.
હું એક પૂછું તાન, તું તાન આટલા બધા પૈસા લાવું છું સોજી તાન?
હા અચ્છા, એ એ તને મારી એ કમાલ જ થતો હું તને કહું.
હા છે.
હા, મારો બાપો આખો દાડો મજૂરી કરે છે, ઘરમાં ગમે તે કોઈક કચવા રાખા પાછી હોય કે એ વખત હું ગમે કોકનું કોક ગાયબ કરી નાખું.
હા એટલે લઈ લેવાની બરોબર છે.
હા હાલ તો તને ખબર છે કે નકા હાલ તો લોન બોન એટલી ચાલુ છે ને, રૂપિયા તો સિદ્ધ નહીં.
હા
જો પેલા તો લોન ખરી બે ત્રણ લોન છે મારે.
તમારે લોન હશે કા?
હવે આપણે મજૂરી જોઈ હતા નહીં.
હમ
હવે મારે ફટાફટ આમ નીકળવું પડે, પા ઘેર જવું પડે ફટફટ. હાલ ના ત્યાં અશોક મેં લેજે.
આજના પૈસા લાવો પૈસા.
એ તો હું હાલું પણ હાલ તો અમે લે.
અને આપણું નોમ ના આપવું જોવા.
ના ના નોમ નહીં, હાલ પૈસા આજે નહીં મળે, પણ હું વસ્તુ લાવ્યો છું ખરો, એ જવું પછી પૈસા આમ પછી મેળા હે.
હા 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 રેડ.
હો હા રે, હું લે હું જઉં છું.
હા હું એ જઉં તાન.
હા, છોકરો અમુક કેવું કરતો નહીં ને, બધું ખાતર ને પાટા બાટા બધું દોરીને અમે ટ્રેક્ટરની વાટ જોઈને બેઠો છું. ટ્રેક્ટર આવે તો શેરા થઈ તો હોદ ના આવે તો પોણી વાળ દઉં. પાવર પાછો હરા દસ વાગ્યાનો કર્યો છે જબરજસ્ત. જેમ ઉનાળો આવ્યો ને કોને પાછો પાવર બદલી નાખ્યો છે. હા, બધું મારા કરું. તારો છોકરો એવો પાછો છે ને, વસ્તી જતે એવી વાતો કરે. રાતે હું ભજનો જતો તે મને તો થોડા થોડા નહીં કીધું કે તારા છોકરા સામે થોડી દોનત રાખ, પણ છોકરો લગીર કેવું માનતો નહીં.
હું છે ભગત?
હા સરપંચ આવો.
હા, બાજરી પંખી.
હા, અરે રે બાજરી પૂંખી થાસી ગયો છું. ખાતર ને બધું નાખીને અમે બાજરી પૂંખીને અમે બેઠો.
આ પેલો ગેરો થયો, ગેરો થયો.
ઘેરો થયો પૈસા. અમે તમારા જેવા ગામમાં કોક સારું કરો ને દારૂ બારૂ બંધ કરો. અમે હું તો હું તાસી ગયો છું.
અરે આપણા ગામમાં ખોંડે ખોંડે જોઈએ છો દારૂ મળે છે.
તો તમે કાયમ હોજુ મારે એની બાયરીને કાયમ હોજુ મારે છે બાપરો, કાયમ હોજુ મારે છે.
પણ આ હું શું કહેતો, આ પેલો ડાયન છોકરો ખરો ને ઝઘડો, એને તમારો છોકરો બે જ્યાં છે આમ
હા ઓવે ઓવે પટી ગયું તારે. આ તો એ બાયરીને તૈયાર છે કે માર ખાવાને છોકરોને લુગડો નહીં ફાટી ગયેલો પેર પેર નિહાળ જતા.
કે અમે જ મજૂરી જઈએ છો, મોકલ્યા મજૂરી.
હું રાતે ભજનોમ જાઉં ને તે બધા વાતો કર કે ગોવા ભગત તમારા છોકરાને કોક સુધારો, થોડો લાઈનમાં લાવો. આજથી આ ખાતર ને બાતર બધું મી નાખ્યું. બોલો, મેં કીધું કે શું હેડ્યું તમારો થાય છે? તમે જોવો તો ગરમી ખાઈ ગયું.
એટલે હું ઈવન જોયા કે મૂકી દઉં તમે, અરે જ્યાં હા હમણાં જ જ્યાં એ કે અમે મજૂરી જઈએ છીએ.
જોયા? અરે અરે વળી એરાય મજૂરી છે.
તને પેલો ડાયન છોકરો બે,
અને હું કે હું હમણાં અડધા કલાકમાં ગામમાં જઈને આવું ખાતર નાખવાનું, તો મેં હાથે નાખ્યું ના ટ્રેક્ટરની વાટ જોઈને બેઠો છું.
એટલે હું તમને ઠપકો કરવા તો કોક કયો એમ,
ઠપકો તો હું અમુ તો તમે કોક કરો ને લખો ના હોય ને અને ગામમાં આવા ના તો પકડાઈ જાય, એના કરતી તો પેલી બાયરી સુખી રે બાપરી.
પણ હું દારૂ કાઢતા હોય બંધ કરો, પણ બા પેલા પીતા હોય શું બંધ કરાવજો.
એ પણ દુકાનો તો બંધ કરાવો, કોઈ કઈ સુધરી ગયો તો અમારું જીવન. અમે હું તો શું અમે તો શું મારું મોઢું બતાવો એવું નહીં, મેં મારો છોકરો એવો પાછો છે.
હું તો આપણા ગામની આપણા ગામની જવાબદારી બાંધી ના લઉં, અમે સોચી લાવશે શું ખબર.
હા તો કોક કોક કરો હારું, કોક કરો. હું કંટાળી ગયો ખરેખર. અમે તો હું ઉંમર પછી તો બધા કે ડોહા તું છે, બધા જે ને કે ડોહા તું છે મજૂરી કરે છે.
હા જો આવે એટલે કહેજો ઠપકાવો બરોબર, નકા તો ખરાબ અત્યારે દારૂ આવશે.
આબુ નહીં તે કરવા હું સાપવાણી કરવા.
ના ના તો હું આવ્યો તો ઓટો મારવા ખેતર હોમ જોતો જે જતા તે રહી,
હા હા, અને શું હવે તો સુખ શાંતિ પોકાડીને જો તે પડી રહે પાછો.
એ તો પણ હોમ જાય છે પુલ હોમ.
હા તો તારા નજરમાં વાત કહેજો. હો હા, હું અમુ ત્રાસી ગયો છું છોકરાથી ખરેખર.
હા હેડો.
એના કરતા ભગવાન પડદા ના આલી હોત તો સારું હતું. હું અમુ આનાથી તો બહુ બાયરીને એટલી મારે છે ને ભાઈ, ના મારું જોયું નહીં જતું. હું અમુ થાસી ગયો છું. અરે અરે હાશ, અમુ મને તને ના તો ટ્રેક્ટર વાળો નહીં આવે તો ઘરમાં જતા રે ઘણી વાર.
મારો બેટો કે પાછો અરે શું થયું ગોમાં હેતર તો એમની એમ છે કશું કરીને પાણી નહીં નાખ્યું. મને કે પાણી નાખવા કાતર મૂકવા દે. એ જોજે કોવા તારો છોકરો બોલા તમારે ઘરના આવ્યા ઘરના ગયો પાછો મારી વાટ જોઈને આ તો દેવડ નાખું.
હાશ. બેટા લાલા શું છે છોકરો બે?
એ તો શાળામાં ગયો છે.
હા ફોન લેજે. હાશ, અરે હવારોનો જો છે તે હજી વળ્યો નહીં, કોઈ કઈ તો નહીં જો ઘેર.
ના નહીં કઈ ગયો.
હા પેલા રહ્યો ને એના છોકરા અંગાથી કે પેલા સરપંચ આયા હતા કે તે કે બે જણા ઓમ જ્યાં છે.
એ રતા કોમ કરાવવા નતા આયા તને?
કીધું તું કે ખાતર નાખી દા, અડધો કલાકમાં કઈ ગયો છે. અમે જોજે આયા ભાઈ ભાઈ એના નામની લોકઈઓ ચાલુ કરશે. ખાવાનું તૈયાર થયું કે નહીં થયું?
તૈયાર થઈ ગયું છે.
હા થોડો આરામ કરું પછી ખબર. હા એ
હા જોજે રે હેલો બાબા, એ ખાવા કર હે, ખાવા કર હે.
અહીંયા પીર આવ્યો છો તો તો
હા, તું ખાવા કર ને હમણાં હાલ હમણાં ખાવા કર, ખાવા કર હે.
એ
પીર આવ્યો છો, પીર ખબર નહીં પડતી
હા,
તમને બુંગા કરવા માંડ્યો?
તમારે, કઈ જ નહીં પડતી.
અરે તું હા નહીં ખાવાનું કર કે ના કપા થોડો ના ના હમણાં હાલ ફાડી ગયા હમણાં હાલ હતી
એ બાપા વાળો કોક કે કોક કે તો તો મને લાગે બાપા કોમ કરાવવા જતા છોકરાને જતા તારે.
તાણ બોલતો નહીં એટલે
મને ખબર પડે બાપા કોમ કરાવવા જતા તારે.
તું એ બહાર જા, બહાર જા ઓમો હેડ.
પીન આવ્યો લે, વળી પાછો પીન આવ્યો.
અલે તું બહાર જા ને ભાઈ.
તને શરમ આવે છે કે નહીં? તું પાટો મેલે હું બેઠા બેઠા જોઈ રહ્યો, તને શરમ આવે છે કે નહીં? તારી ઉંમર પહોંચી ન કમ ના ના શેમ મારે છે?
અલે તું બહાર જા ના કમા તને દીબડી નાખી હાલ.
હમણાં હોરના ભાવના લટડ છો હમણાં. પેલો વેવાઈ વેવાઈ હારો છે તે મને લઈ નહીં જતો, બાયરી હારી છે રિહાઈ નહીં જતી.
તાણ હોલ હોલ હટર તો તું તું ભાઈ બહાર જતી, તું નેકળા કરજો હતી.
તને તને હું કેવું ઢંઢાર,
હમણાં હાલ નાખ્યા કર્યા હતી એમ.
તું આ શું પીનાય લે? હા,
એ હું ગમે તે પીને આવ્યો હોય, તારા પૈસા પીને આવ્યો છું.
અને અને વાંધી રેદું કરા પૈસા ભરે છે લે?
અલ્યા રેદુ હું મારા પૈસા પર શું લે? અલે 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 નહીં કરતા હમણાં હાલ કરી દોધ પાડી નાખે ઉઠાવવાની.
ઓ તારી જોકા બે કોથળે પીના બાપને તું તારી કરી લે.
અરે
હું સમજે તું? હું સમજે છે? ના ના, હું તાનો જોઈ રહ્યો છું, જોઈ રહ્યો તાનો. હા, ના ના, બોલતો ના પાછો. ઉરા ફરી ઉરા કંટાળા તમારા નામના ચાલુ કર્યા.
પણ તમારે હું કાં પીવું પડે? એ કોમ નતું જવાનું તારે.
કોમ જ જો તો તું તાર કોમ કર હેડ.
નહીં કરું કોમ મારે.
વખત મારી કરશે, વખત મારી કરશે, માર ખવડાવે છે મને.
જો તાન રોધો તો હું તો ખાઉં છું તારે. બાપુજી કરું પછી આજે લાલે.
એ વળી શું કરી લે? આપણે રિહાની આડી લે, રિહાની આડી લે.
અરે
શેમ મારી?
જા ને હારી જો જવું હું નહીં મારી, એ બોલ બોલ કરતી હતી એટલે મારી.
શેમ મારી? તકલે મારી? સુધરકી સુધરકી તારું હમણાં અલે આ વખાઈ જહો તારું, વખાઈ જહો લ્યો હમણાં તારું વખાઈ જહો.
અરે તું મેલતી રહે મને.
કોઈ કોઈ કન્યાને તો હાલતું તે દાડા સરપંચ આડા રહેતા જોર જોર એને હગો કર્યું તું.
અરે તું બકવાસ નહીં કર. અરે સરપંચ ને જા ને તેલ લેવા, આખો સરપંચ નહીં પાતો મને તો.
સરપંચ ને આ સરપંચ ને ડખા કર્યા છે. ચૂંટણી આવીને એને ઓલ આલ્યા નહીં. ઈમોની ઈમોની આવે સડી ગયો છે. ચૂંટણી જ બંધ કરી હોત તો સારું હતું. ના ના,
અરે તું તવો નહીં કર, તું છત્રે જ ભાઈ હતી.
મો મારે તો તું જજે જજે જા, દોડજે પાછી લે.
એ લો કર હેડ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે જવા દે ઓછી જઈ તેલ લેવા દે.
આ જા, દોડ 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 દોડ, મારા ના અડાય. જા, દોડ, દોડજે, દોડ દોડ, હેડ જજે, પકડી લે, હેડ દોડ, મારા અડાય નહીં.
હા જવા દે નથી.
અરે રે, કંટાળી ગયો છું. આખી આખી રાત હું ભજન ગાઉં છું ને હું છેટલી ગોમો કેડિત કરી હતી ને મારો છોકરો એવો પાછો છે ને પેલાના અંગાથી દારૂ પીને એ દારૂડિયા ગાય છે ને રહી જતું હતું તેના બૈરાને મારે બૈરું જતું રહ્યું છે. અમે તો બધાને લઈને જવું પડશે અને પગે કઈને કોક કઈને લાવવું પડે. પણ મિત્રો, બાપના અમુ તો ના બોલાય અને દારૂ બારૂ ના પીતા. દારૂ પીવાથી તમારે કેટલું નુકસાન પડશે. છોકરો નહીં ભણે, તમારા બાયરી જતી રહે, ઘર બધું રમણ ભમણ થઈ જાય. એના કરતી દારૂ ના પીતા અને બાપને કહ્યું એવું સારું કરજો તો નોમ કમાય. લાઈક, શેર, કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો જય માતાજી.